હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મસ્ત મજાના વ્લોગમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો. તો અત્યારે ગુડ મોર્નિંગ નહીં કહી શકું, કેમ કે બપોર થઈ ગયા છે અને મસ્ત એવું બટેકાનું શાક ને રોટલીને એવું જમી લીધું છે. અને હું ફ્રી થઈને બાજુમાં તમે જુઓ, દૂધ ગરમ થવા માટે મૂક્યું છે. તો દૂધ એટલે મૂક્યું છે કે આજે કંઈક નવું બનવાનું છે. અને આ બાજુ તમે જોઈ શકો છો કેટલી બધી વસ્તુ છે મારા ઘરે. તો આજે છે ને મારા ભાઈ કેવલભાઈની ફરમાઈશ હતી કે અડદિયો બનાવવાનો. તો અડદનો લોટ છે, ખાંડ છે, સૂંઠ પાવડર છે અને અમૂલવાળાનું સાગર ઘી છે. તો મારે તમને પૂછવું છે કે તમે લોકો કયું ઘી યુઝ કરો છો, બરાબર? બધા અલગ અલગ ઘી વાપરતા હોય, કોઈ અમૂલનું, કોઈ સાગરનું, કોઈ વેણુનું. તો અમે મોસ્ટ ઓફ વેણુનું ઘી વાપરીએ છીએ. તમે લોકો કયું ઘી વાપરો છો કમેન્ટ કરજો. તો આજે ખાલી બનાવવા માટે સાગરનું લાયા છીએ. તો ચલો ભાઈ, આજે અડદિયો બનાવવા માટે આવવાના છે અમારા મામી. તો મામી આવે એટલે હું તમને મળાવું. જો ભાઈ, અડદિયો બની ગયો છે. સુગંધ આવતી હતી મસ્તીની હો. મામી, કેમ છે?
બસ મજા.
જો મામી આયા છે અડદિયો બનાવવા. મમ્મી, આટલું નાખી દેવાનું છે?
હા, નાખી દેવાનું છે સૂકો મેવો.
શું કહેવાય, અડદિયો બની ગયો છે. હું ઉપર એડિટિંગ કરતી હતી, બહાર આવી નીચે જોવા માટે તો અડદિયાની સુગંધ એટલી આવતી હતી ને તો સીડી ઝડપથી દોડીને નીચે વહી આવી. તો જો ભાઈ, અડદિયો આપણો મસ્ત મજાનો થઈ ગયો છે તૈયાર.
શું જોઈએ?
હવે ઠરે પછી આપણે વાળવાના.
નહીં, આપણે વાળવાના નથી, આપણે નહીં, પાડી જ દેવાના.
વાળવા નથી, ઢેફલી કરી નાખવાની.
એટલી કરી નાખવાની.
વાહ, જો ભાઈ, મસ્ત મજાનો અડદિયો. આટલા તો સૂકો મેવો નાખી દેવાનો, સૂંઠ પાવડર નાખવાનો. તમે લોકો શું નાખો છો અડદિયાની અંદર? સૂંઠ પાવડર નાખો કે અડદિયાનો મસાલો નાખો?
બે નાખવાનું.
નાખવાનો. આ તો એમાં એવું હોય, જેને જે પસંદ હોય એ પ્રમાણે નાખે. કેમ મામી? જો ભાઈ, મસ્ત મજાનો અડદિયો તૈયાર થઈ ગયો છે અને આટલો બધો અડદિયો છે, આખો શિયાળો અમે તો ખાવાના, પૂરો થાય ને ત્યાં સુધી ખવાય અમારે હાલશે. અને આપણે કાનાને ધરી દઈએ. સરસ સરસ ઢેફલી પડી ગઈ એટલે હવે કાનાને ધરી દઈએ. ભગવાન ખાઈ લે પછી આપણે ખાવાની. તો ચલો ભાઈ, ભગવાનની એની ઢેફલી ખાશે અને આપણે અહીંયા પડ્યો છે ને એ એમાંથી ચાખવાની છે. જો એઝ ઓલવેઝ હું ને ધવલ બે પહોંચી ગયા છીએ અને મસ્ત મજાનું તાપણું છે ને, તો તાપ શેકીએ છીએ અમારા પગ, કેમ કે ઠંડી બહુ છે. અને અત્યારે ટ્રાફિક તો નથી અને હવે બધાની રાહ જોઈએ છે, જલ્દી બધા આવી જાય. અને આ કાનાભાઈ માટે મસ્ત મજાની કેક પણ આવી ગઈ છે. હવે આવે એટલે આપણે celebration કરીએ અને જોઈએ કે ભાઈ કાનાભાઈ આજે કેવાક દેખાય છે. મેં તો જોયો નથી સવારનો, આજે અત્યારે જ મળું છું હજી, એટલે ચલો હવે વેઇટ કરીએ આપણે. જો ભાઈ, મસ્ત મજાની રેમ્બો કેક આવી ગઈ છે. અને કાના, આપણે ઓલાવવાની નથી, ખાલી આપણે ચાલુ જ કરવાની છે, પ્રગટાવવાની જ છે.
તો ખાલી પ્રગટાવવાની જ છે એવું. ઓ my God, આમાં જો ભાઈ મૂળ પાંચ છે.
કેમ બોલાવાની?
હળી હળી જાય પાંચમાં.
મારા દાદા પાંચમાં તો હળગી જ જાય.
જો ભાઈ, સ્ટોરી કહી દઉં.
એ કે ઓલવવાની નથી, એટલે કે પપ્પા ના.
અમે લોકો છે ને, અમારા ઘરમાં છે ને કોઈ પણનો birthday હોય ને, એટલે દાદા ના પાડીને ગયા છે કે તમે આ પ્રગટાવો તો ખરા, પણ ઓલાવાની નહીં એમ, કે હાથે નાથે ફૂંક નહીં મારવાની એમ, ખાલી પ્રગટાવી દેવાની, એની રીતે સાઈડમાં મૂકી દેવાની, એવું ને?
ખાલી હા બસ. તો ભાઈ કાનાભાઈ કરે છે અને ચલો ભાઈ બધા વિશ કરી દઈએ. એ ખડી થઈ ગઈ કે થઈ ગઈ, થઈ ગઈ. રેવા દે, રેવા દે, મળીશ. ચાલો કરો, હાલો કરી દીધો.
ચાલુ કરી દે ફઈનામાં, ચાલુ કરી દે.
જો ભાઈ બધા બેસી ગયા. Happy birthday to you, happy birthday to you, happy birthday dear Kano, happy birthday to you. કર્તવ્ય ને કાનો બે, પણ આપણે તો જૂનું નામ કાનો જ ચાલુ રાખ્યું છે. જો ભાઈ મૈસૂર મસાલા, ગોટાળો, સાદો મસાલા ઢોસો, બધાને બાકી જમાવટ પડી ગઈ છે અત્યારે ઢોસા ખાવાની. એમ જો બે ત્રણ ગોટાળા ને બાકી બધા મૈસૂર. અને જો બીજો રાઉન્ડ આપણે પેપર ઢોસાનો આવી ગયો છે અને કડક પેપર ને બધાને અલગ અલગ પસંદગી. અને સોડાવાળા તો જોવો તમે, શિયાળામાં બધા સોડા પીવે છે અમારે. ના ના, હેપી birthday ફરીવાર.
Thank you, thank you.
નાના, કેટલા વર્ષ પૂરા થયા?
80.
ઓહો, 80 વર્ષ પૂરા થઈ ગયા. અને આમ જો ભાઈ birthday gift મસ્ત મજાનું આપ્યું છે આજ તો મામાએ સરપ્રાઈઝ birthday gift આપ્યું. કેવું લાગ્યું ગિફ્ટ?
સરસ.
સરસ લાગ્યું ને? તો વાંધો નહીં. જો ભાઈ બધાય બેઠા છે અને જોઈ લ્યો, માસી માસા ને મમ્મી ને બધાય મામા આવ્યા છે. અત્યારે તો આ નાનાને મજા આવી ગઈ બધાય મળીને ને નાના? તો વાંધો નહીં.
મજા જ આવી જાય ને.
તો ફાઇનલી હું ઘરે આવી ગઈ છું અને મમ્મી પપ્પા હજી મામાને ત્યાં બેઠા જ છે અને હું, ધવલ ને કેવલભાઈ ત્રણેય આવી ગયા છીએ અને બસ હવે તો સૂઈ જશું. તો આવો તો ભાઈ મારો મસ્ત મજાનો વિડીયો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ ત્યારે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.